અલે તારી, હવે યાદ આવ્યું મને. આ વિડીયો જોઈ ત્યારે તો ખબર પડી કે સાતમ આઠમના હું પૈસા આલ્યા હતા બધા જુગાર રમવા વ્યાજી આલ્યા હતા ને, એટલે લેવા જવાના આજની જ તારીખ છે. જો હું પૈસા લેવા નહીં જાઉં તો અરે એમ કે એક દાડા અવાય ના લઈ ના જવાય, તાર વસ્તીનો વિશ્વાસ ના કહેવાય, પૈસા આલીને ભૂલીએ જાય. ઘણા પબ્લિક છે કે જે પૈસા હગા વાલે આલો, ગમે તે આલે પૈસા આલે, તે હજી ભૂલવા પડી. પૈસા તો આલવા હોય તો લઈએ જવું પડે. આજ કીધું તો આજ જ લેવા દે. એટલે મને કીધું પૈસા હાલ હું લેવા જઉં છું. હાલ પૈસા તો ઝપટ લાવવા પડશે કે મારે નહીં ભરવાના. આ ઘર પર બનાવવાનું હોય, હજી ઉપર બીજો માળ ચાલુ હોય ને એટલે સ્ટાઇલો રાખવાની બરોબર, એટલે પૈસા તો જોઈશે. એક કામ કરું, ઉઘરાણી માટે આઠા હાથમના પૈસા તો બધાને આલ્યા હી, પણ ઉઘરાણી માટે ગાડી લઈને જવું. હારી ગાડી લઈને જઈએ તો લોચા પડશે. ઈકન નેડિયામાં પાણી બાણી ભરી રહ્યો છે, ગારામાં ગાડી ભરી રહી, મારી ગાડી મેલી થા. એક કામ કરું, એક્ટિવા લઈને જવું, ગાડી લઈને નહીં જવું. હાલ તો ગાડીની ચાવી વારી એક્ટિવા લઈને જવા દે. પેલા પરબતભાઈ પૈસા આલ્યા હતા એ લેવા જવા દે. એક કામ કરું, પરબતભાઈ પૈસા ફાંસી લેતા હું. પરબતભાઈ, ઓ પરબતભાઈ, ઓય ઓય આવો.
આવો. એ આવો આવો ભાઈ, આ થોડા હળો વાગો હળો.
એટલે પૈસા ક્યાં આલવાના?
લે ભાઈ, પૈસા ચાર પાંચ દાડા ટક્કર ચાલો ને થોડી.
મારા પાંચ હજારની જરૂર હોય. પાંચ હજાર કેટલા દાડે? ત્રણ દાડે તમને આલ્યા.
એટલે ભાઈ પણ હવે થોડું બેઠા હતા તે હારી ગયા. હવે બે ત્રણ દાડા ટક્કર ચાલો, બે ત્રણ દાડા કરી આલું.
હારી જાય એટલે કેટલા દાડા ચાલશે?
હો, એ તો પણ ભાઈ હવે તો આ તો બેઠા જ વળી હારી ગયા તો હારી ગયા.
આ તો તમે સંબંધમાં પડો એટલે બે હજાર રૂપિયા વ્યાજ વધારે થાવો.
વાંધો નહીં, વાંધો નહીં, સોના હાથ આઠ હાલી ગયા હો ભાઈ. પણ એ તો વાંધો નહીં, ભેંસ તો હવે આપણે હાલ હમણાં જ લાયા.
ભેંસો ભરીને લઈ જાવ તમારી.
હા, હજુ વિયાણી નહીં, વિયા એટલે કદાચ પૈસા ના ભરું તો તમને ભરી જાજો બસ, બરોબર?
હા તો બરોબર, એ હાલ દેજો બરોબર ને.
હા હા, હો હો સો ટકા હો ભાઈ.
કઈ તારીખ? પંદર તારીખ.
આ પંદર તારીખે આવજો, બરાબર?
હા તો અને બે હજાર વ્યાજ વધના લેતા આવજો હો.
હા, વાંધો નહીં, હાલો હારું હારું હો ભાઈ, હારું.
બસ બે પંદર તારીખ આલી. એક ફોન કરું, પંદર તારીખે જી હવે તો ઘરના એટલો વાંધો નહીં હાલ દે. હેડો બીજા કન તો જતા વિકાભાઈ એમ ફેન. અરે એક કામ કરું, વિક્રમભાઈ ના ઘેર પછી જઈએ, પેલા હિતેન્દ્રભાઈ ના ઘેર જવા દે. તે એ પેલા પૈસા આલો તેરા કહેતા તો ફોન આવ્યો તો કે આવી જજો, તે જવા જવા દે. હા, હિતેન્દ્રભાઈ નું ઘર આવી જ છે, આવી ગયું છે. એક કામ કરું, અંદર હીક નહીં હવે.
હા હા હિતેન્દ્રભાઈ ચો છે એક તો. હિતેશભાઈ ખોલો ખોલો લો પૈસા
ઓ રોકડા કરું કે ઓનલાઈન કરું?
ઓનલાઈન કરી દો ને યાર.
વેજ બેજ લેવાનું કે નહીં લેવાનું?
સો રૂપિયા વધારે નાખો યાર ભાઈ, બને એમ છે વધારે વ્યાજ લેવું આપડે. હાલો ગૂગલ પે લ્યો,
હોવે હાલો. સો હજાર કરી દીધા બરાબર.
આઈ ગયા રેડી. લ્યો તાન બીજું કોઈ વાત કહેજો.
હા, એ તો કઈ ફેરથી પૈસા લેવાના.
એ હા લેડો તાન.
આવજો.
હા એ મેલાજી
બોલો ને.
પેલા પૈસા.
હા, સાધન તો સાઈડમાં કરો.
હા રેડો. પેલા પૈસા
પૈસા યાર ધંધો બંધો કરીને હાલીએ.
તમે હાથમ આઠમ નો પૈસા ભેગા નહીં થયું?
ના ના, હાથમ આઠમમાં ચો ધંધો હતો યાર, ધંધો કર્યો હોય કયો.
પણ તમે યાર રમવા લઈ જાઓ પૈસા.
પણ હવે તમને ધંધો આ રિક્ષાનો ધંધો કરીશું ને પછી આલીશું યાર.
પણ ના હોય યાર, આટલા દાડા ના હોય, કેટલા દાડાનો વાયદો હોય કો?
પણ તમને આલીશું યાર, અમારે તો કોઈ હવે આલીશું, આ અઠવાડિયામાં ધંધો કરીને તમને આલીશું પૈસા.
પણ ચાણ આલુ છો યાર તમે, ચાણ આલુ? હા કેટલા દાડે આમ કેટલા દાડે આલશો એમ?
હા, અરે આ અઠવાડિયા ચેડી તમને કરી આલ લેડો.
મારા પૈસા જોઈ ને કે હું રિક્ષા ઉજી પડાવી લેવો રાખજો.
અલ્યા યાર, તમે તો તમે પચાસ હજાર રૂપિયા લે એટલો તો પાવર કરો તમે તો.
એટલે પચાસ હજાર નો થોડું સવાલ હોય, પૈસા જે સો હજાર રૂપિયા આલ્યા એ આલે આવીએ અમે.
પણ તમે છ હજાર આલે એટલે કોઈ મને તો લાખ રૂપિયા તમે આલી લીધા.
હા તમે લાખ રૂપિયા વાળા ના માગી પૈસા, અમે ના માગીએ
હા, તમે તો ખોટી પાવર કરવા માંડ્યા ને યાર. આ તો થોડો પાવર ચાલે આવો તો.
એમ નહીં. સો સો હજાર રૂપિયા પૈસા નહીં, કાગળિયું કાગળિયું
હા, પૈસા તો હી, પૈસા તો હી જ ને.
તાણી યાર.
પણ મારા તો હું તો કઉ છું કે આ હું રિક્ષામાં ધંધો કરીને તમને પૈસા આલો.
હા એવું કરશો એમ?
હા
કેટલો ટાઈમ લાગશે?
હા, તમને પહેલી તારીખે પૈસાનો ટોટલ જે હિસાબ છે ને આપણો છ હજારનો એ તમને મળી જશે.
છ હજાર બરોબર અને હજાર રૂપિયા વ્યાજ.
હા હા,
નકર પહેલી તારીખે હું રિક્ષા લઈ જઈએ.
તમે તાર બિંદાસ, હું તમારા ઘેર આવીને મૂકી જાય પછી.
તમારી જુબન પાક્કી ગળાના?
પાકી પાકી પાકી.
હા તો પહેલી તારીખ બરોબર.
હા, પહેલી તારીખ.
હા લેડો તાન.
હા.
કાકા હોય તો હવે નહીં લેડો, મારા ભાગના કંકોડો લાવો, માં ઘેર જવું, અંધારો જો વરસાદ
ચાલ આનો ભાગ માંથી કંકોડો વેણાય મને.
વેળા તો હતો.
તું એડવાન્સ કર, તારા થાપાઈ નાખે હમણાં તને. કંકોડો હને માગી હેટ ઉપર કેતા.
સારો તો નહીં તો.
બોલો ભાઈ.
વિક્રમભાઈ જોઈ
વિક્રમભાઈ તો ખેતરમાં છે અત્યારે તો.
આટલા
ઓ આર્યું પતાવાળું ઈકણ તો.
સાચું કે આમ સાચું બોલો નિયો તું જેવો સાચું બોલો
ઓહો ઓહો, ઈકણ જ છીએ રે. ઓહો, આ તો બોલું ઈકણ જ છી. હા, ઓહો, આ તો કહું ઈકણ ઈ રે.
ફાઈનલ.
ઓહો, આ તમારું કોણ હતું?
તું તારું કોમ કર કે તારે પંચાયત કરવાની જરૂર છે? હેઠ કે પંચાયત હેડો.
એ હું તો ઉઘરાણી વાળે કંકો વેણવા આવતો રહ્યો ફોન વાળે. તાળમાં ઘેરથી આવતો રહ્યો પણ કંકો વેણવા આવતો રહ્યો. હવે ઉઘરાણી ના આવે તો સારું વાત. કંકો જળતો નહીં. અને પેલો છોકરો મારી પથ્થર ફાળે. કંકો લેવા આવ્યો હતો, કંકો તો હાલ હાલ ગાડે જેમ તેમ કરી મારી પથ્થર ફાળો કરે કંકો લાવ.
વિક્રમભાઈ જબર બકતા બકતા આવતા હતા હો.
હા બોલો. એટલે આ રાહુલ ક્યાં નીચે ને
પૈસા ના આલવા પડે એટલે ગેટ તાળા મારીને આવવાનું.
એટલે આ ઘેરું તાળા મારા કંકો વેણો તો કંકો વેણવા આવ્યા અમે.
હા, એટલે પૈસા ના આલવાના.
ઓહો પૈસા આલી છે ને, પૈસા આલી છે
હા, એક ત્રણ હજારમાં તમે કેટલું કરો?
એટલે તઈ હજાર હાલવાના અમે તો ના પાડી હવે.
એટલા ચાર હાલવાના એમ કહો પેલા, ચાર હાલવાના.
એટલે ભાઈ ભૂલથી આલી છે અમે
એ
આલી છે એવું લે ઉતાવળ કરો પૈસા કેમ માગો?
આ વરસાદ પડે તમે જેટલું હેરાન કરો ત્રણ હજાર રૂપિયા તો
એટલે પૈસા ભાઈ તમારા આલે છે, આટલો ગરમી કરો તમે યાર.
મેં તમે સાતમ આઠમ મને આલ્યા તક નતા લે તો તમે પૈસા ચાણ હાલવાના?
હોવા આલ્યા તા પૈસા હવે બીજી ત્રીજી ત્રીસ તારીખે આલી દે.
પૈસા ચાણ હાલવાના?
એ ભાઈ સાચું છે ચલે ભાઈ પૈસા આલી નહીં હાલવા જા હટ હટ નહીં હાલવા બોલ.
પૈસા ચાણ હાલવાના? હા, પૈસા ચાણ હાલવાના તારો.
પૈસા પૈસા માગે તારા તારા ત્રણ હજાર રૂપિયા તું પૈસા મારી મારે પત્તર મારી મારી ત્રણ હજાર ત્રણ ત્રણ હજાર તું ત્રીસ હજાર રૂપિયા નહીં માગતો મારા ભાઈ તો ગરમી નહીં કરે ત્રણ હજાર રૂપિયામાં
આ ગારો કરે પલાળે. હા, ગારો તો કરવાના આવે ને ઝાપટે હમણાં ત્રણ હજાર રૂપિયા લેજે, બીજી વાત કર્યા વગર. બધા પૈસા આલવા તા તો તું એમ કેતો કહેવાય તા એમ કે રાહુલભાઈ પૈસા આલો, રાહુલભાઈ પૈસા આલો એટલે.
તે પૈસા હાલવાના તમે ગરમી આટલી બધી સીધા હાલ પૈસા હાલવાના તમે.
હા, હું પ્રેમથી કહું પૈસા આપી દેજો.
હા પૈસા હાલવા ના નહીં કહે હાલ દે.
બરોબર બરોબર ના?
હા મારે ભૂલ થઈ તમે હાલ કીધું એ ના પૈસા તમારે લે બરોબર.
હા, પૈસા આપી, બરોબર.
હા
યોગેશભાઈ હવે હવે તો બરાબર
હા હા આવ્યો.
પંદર હજાર રૂપિયા
હા આપું હાલે દસ હજાર હજી.
દસ નહીં યાર, મારે તો પૂરું પૂરું પેમેન્ટ જોવો.
એવું હે?
હા, શું કરશું કહો?
હારી ગયો તો એટલે શું કરવું યાર બકા.
પંદર હજાર.
આ આ ફોન લઈ જાઓ હાલ.
હા, લાવો ફોન એક વાર લ્યો.
હા પછી હાલો પૈસા. એ આવો.
એ છોકરા ઓય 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 તું
હા સાહેબ, બોલો. હા, પણ કૂતરું આ પડ્યું.
ઓય આ રહ્યો ધોકોમાં જોડે. હા ઓય તું.
હા, આવું ભાઈ.
અલ્યા તારી પોલીસ વાળા આયા, હવે હું કરું? કોક કરીને મને આઘાત તો કાઢવા પડશે.
હા, બોલો સાહેબ.
કોઈ રમ્યું હોય પેલા રાહુલભાઈ કરીને કોઈ નોમ?
હું?
રાહુલ કોઈ નોમ હોય રાહુલભાઈ કરીને?
હા. ના ના, વાયકન તો કોઈ નહીં.
તો એ બધા રમાડી
અ અડ્ડો હ.
ચોકન એવું ફાઈનલ?
આગળ હ. હા હો હો.
લેડો આપણે આગળ જઈને જોઈએ.
હા લેતા હોય તો નહીં, રાહુલભાઈ આગળ હશે તો.
મને શક પડે બોલો.
એવું કોના પર
ઓહો ઓહો,
ફોન ફોન છે તો એ લાગે.
ફોન લાગે કોકના ફોન લગાવો.
હા જોઈએ શું કરે.
પોલીસ વાળા ઘડીક વાર ફોન કરવો પડશે. હવે તો જતા રહેજો. હા, હવે પોલીસ વાળા જતા. હલો, હા રાહુલભાઈ, આ પોલીસ વાળા આયા હતા. હા, હું? હા, એનું મેં કાઢ્યા. હા, અડ્ડે આવું? હા, હેડો આવું.
ફોન કરે ને.
હા
હવે આપણે એક કામ કરીએ, એને પાછળ પાછળ જઈએ.
હા કોકનો ફોન તો કર, એને જઈએ.
હમ વાત તો કરીએ.
લે લો જાય જો જો જાય પાવે રહ્યો તો હું જતો રહ્યો. ઓહો
રાહુલભાઈ, પોલીસ વાળા આયા હતા.
શું કર્યું?
એ તો ભૂલે ને કે હો હો હો
મેલી દીધા ને? ટેન્શન ના લેવાનું, તો તું કાઠું છે, બોલાવી દીધા ને ઘરમાં બે જાય.
હો હો. હા.
પૈસા પૈસા ચોરી કહેજો બા. વિક્રમભાઈ, પૈસા ચોરી કહેજો.
હા હા, હાલ.
તમે તારું ઘરનો માલિક મારી હો, ઘર ઉપર લેવો, અમે ટેન્શન નહીં લેવાનું.
સાહેબ પેલો ને હવે આગળથી જતો રહ્યો તો પાછળ બારી તેથી આપણે જોઈએ હવે.
બારી કન છે.
હું આવું હાલ જ પૈસા લઈ. મારે ઘરે કામ.
હા.
અરે આ તારી પોલીસ આવી ને.
અલે સાહેબ, પેલા તો નાહી ગયા લે.
આપણે એ રહેવા દો, આપણે પેલો મેન ને એને પકડી ગયો.
હાર હેડ હતા, મેને પકડીએ. પેલો મેન તો અંદર જ હશે.
ઓહો, હવે અંદર જઈ જોઈએ.
અલે પાછી તો કોઈ પડી હે.
મારે તો ભાઈ
પેલા જતા હે પછી આપણે પેલો એ તો હશે, પેલો મેન કિલિંગ તો હશે અંદર.
હા, પેલો
હ નહીં
દેખાતું તો કોઈ નહીં. હા, તો નહીં.
હવે હું હવે પણ જોઉં. સાચું બોલ.
બાર લો, બાર લો.
બાર આય, બાર આય. સાચું બોલ.
સાહેબ, હું નતો.
ઓય બાર.
સાહેબ, હું નતો.
સાચું બોલ. ઓય લાવ, તમે ઓય લાવો. હા, તું પકડ, તું આ સાહેબ કોણ પકડો. સીધો રે, સીધો રે, સીધો રે, સીધો રે લે, સીધો.
સાહેબ, હું નતો. સાહેબ, હું નતો. સાહેબ, હું નતો.
હા, બસ સાઈડમાં લઈ લો.
તું રોડ ઉપર હેડ ચાલ.
સાહેબ, હું એકલો નતો.
ભાઈ હે,
સાહેબ, હું એકલો નતો.
લઈ લો.
હા, પણ તું હેડ.
સાહેબ, હું એકલો નતો, પેલા બધા હતા.
સાચું બોલી.
ઓ સાહેબ,
એટલે હોટલ
સાહેબ, સાહેબ, પૈસા આલું સાહેબ, જવા દો.
પૈસા રિશ્વત કે રિશ્વત?
સાહેબ, સાહેબ, મોબાઈલ આલું, મોબાઈલ સાહેબ, જવા દો.
રિશ્વત આલો અમન તું તું રિશ્વત આલો અમન એવા દેખાય છે તારા?
અલે
સાહેબ, બોલતો તો સાહેબ, હું પૈસા આલું હોય ચાર લાખ રૂપિયા છે, તમને લાખ રૂપિયા આલું.
તું જ રાહુલ ના.
અને રાહુલ જ છે.
હા તો
હાલો.
ઉભો રે, ઉભો રે, સીધો ઉભો રે ને.
સાહેબ વાગા, સાહેબ મોટું વાગા.
આ વાત
સાહેબ વાગા, સાહેબ વાગા.
તો તું બધો જુગાર મારતો તો.
હું સાહેબ નતો રમાતો, હું તો બેઠો તો સાઈડમાં.
એટલે હા, તું બોલ.
ભેગા બધા મળીને જુગાર રમતા હતા અને પાછો જુઠ્ઠું બોલો.
તાન
સાહેબ, સાહેબ, હું નતો.
હા હા,
ઉભો થા.
સાહેબ, સાહેબ, હું જુગાર નતો રમાડતો, હું તો એ બાજુ બેઠો હતો.
સાચું બોલ. તો તો તું બાજુ એ હતે ના તારા અમી એના ચમ એને જોડે જઈ?
સાહેબ, ભૂલ થઈ ગઈ, મને જવા દો સાહેબ.
સાચું બોલ.
જવા તો તને નહીં દેવાનો
સાહેબ, ભૂલ થઈ ગઈ.
તન તો જવા નહીં દે.
બિહારો.
બે
સાહેબ, ભૂલ થઈ ગઈ. સાહેબ, સાહેબ, ભૂલ થઈ ગઈ, મને જવા દો કે.
મને હું કશું આવે?
સાહેબ, પોલીસ સ્ટેશન લઈ લો.
સાહેબ, સાહેબ, મને ના લાગતો. હું કહું કહું હું
ચમ
બોલ બોલ.
સાહેબ, હું હું જ રમાડતો હતો સાહેબ.
તું રમાડ.
હવે સાચું બોલે ને.
સાહેબ, સાહેબ, હું રમાડતો હતો, એકદમ બેઠો હતો, પણ હું સાહેબ આ વ્યાજે વ્યાજે બધા પૈસા એવું એવું સાહેબ, સાતમ આઠમમાં બહુ પૈસા આવેલા, લાખો લાખો રૂપિયા લે હું સાહેબ. પોલીસ સ્ટેશનમાં ના લેજો, લાખ રૂપિયા હું આલ દઉં તમને.
ઓને હવે પોલીસ સ્ટેશનમાં જ લઈ જાઓ.
સાહેબ, સાહેબ, જવા દો સાહેબ.
લઈ લો.
ઓને જુગાર રમતો શીખવાડે.
સાહેબ, સાહેબ.
ના, તું હેડ આવી.